અમે અત્યારે જાય છે, વેદાની આજે વેક્સિન છે તો એ કરાવવા માટે છે. કેટલી ખુશ થાય છે ને ખબર નથી કે વેક્સિન છે. બીંબુડી બોલી જવાની છે. થોડુંક શરદી જેવું છે ને, તો એ પૂછીને કરાવવાની છે. જો ડૉક્ટર ના પાડશે ને તો નહીં થાય, નકર રપાવીને આવવાની. કેટલી ખુશ છે. આજ પહેલો દિવસ હતો અમારે સિદ્ધાર્થ વગર. ઈ ઓફિસે ગયા હતા, આજથી એની ઓફિસ ચાલુ થઈ એટલે. શનિવાર રાતે પહોંચ્યા હતા, તો રવિવાર ને સોમવાર 2 દિવસ સિદ્ધાર્થ ઘરે હતા. સોમવારની રજા લીધી હતી એને. અને આજે મંગળવાર, તો આજથી જોબ ચાલુ થઈ ગઈ એની. તો આજનો દિવસ હતો થોડોક હેક્ટિક, પણ વાંધો નહોતો આવ્યો એટલો બધો, ચાલતું હતું એમ. થોડું પરેશાન કરતી હતી વેદા, તો એ ધીરે ધીરે આદત પડશે. ઇન્ડિયાની ઓબ્વિયસલી યાદ આવે જ. ત્યાં હોય તો સચવાઈ જાય, આપણે કામ કરતા હોય ને ત્યાં વડીલો સાચવી દે, ત્યાં આપણે કામ કરી નાખીએ. અહીંયા કામ કરવાનું હોય, સાચવતાય જવાનું, બધું ચેલેન્જીસ છે થોડાક. હજી જોબ ચાલુ કરવાની થશે મારે. એને કિન્ડર ગાર્ડનનું એડમિશન થોડુંક મોડું મળ્યું છે, એટલે હમણાં જોબ વગર જોઈએ ને તરત કિન્ડર ગાર્ડન ચાલુ થઈ જતું હોત ને તો એને સારું હતું. તરત છોકરાઓ હારે રમવાની એ બધી ખબર પડવા માંડે. પેલું ઘરમાં પછી એકલા ને એકલા લાગે એને તે. ઠીક છે, ચાલો હવે જે થયું એ. વેધર જો ને આવું હોય ને એટલે ગમે નહીં ક્યાંય. ઝાડવા ઉપર પાંદડું ન દેખાય ને માણસો ન દેખાય રોડ ઉપર, ને ઠંડી ઠંડી ઠંડી. એને એમ કે ક્યાંક બહાર લઈ જઈશું એટલે એટલી સ્માઈલ આવે છે. અને સ્ટ્રોલર હજી સેટ કરવાનું છે, બાકી છે. પહેલા નાની હતી ત્યારે સુવા વાળું આવે ને એ ફિટ કરેલું હતું, એટલે હવે એ કાઢીને બેસવા વાળું ફિટ કરવાનું છે. એટલે એને તેડીને લઈને જાય છે, નહીં તો સ્ટ્રોલરમાં નાખીને જ જવાની. પણ અમારા ઘરની નજીક જ છે સાવ દવાખાનું, એટલે તેડીને લઈને જાય છે. જોતો કેવી ભેંકી, કેવી ભેંકી. ડોક્ટરને જોઈને જ આમ કરતો કરતો.
જો તો.
કેવી રોય, કેવી રોય. ઓલા ડોક્ટરને હું પૂછું, મારે બીજું કંઈક પૂછવું તું તો કેવી રોવે, કેવી રોવે, કઈ પૂછવાનો નહીં, સાંભળવાનો નહીં. મેં કીધું ડોક્ટર બિચારો દાંત કાઢતો, ઓ અઘરું એમ. મેં એમ કીધું અમે લોકો 8 મહિના ઇન્ડિયા રહીને આવ્યા છીએ અને એને થોડુંક શરદી જેવું છે, બધું ક્લિયર કરવું પડે. કાંઈક થયું હોય વધારે તો એ લોકો વેક્સિન ન આપે એમ, એવું જ હોય. આપણા ઇન્ડિયામાં એવું જ છે. તો મેં કીધું આવું છે, તો એ કે વાંધો ને હું ચેક કરી લઉં. ત્યાં તો હજી ચેક કરે ત્યાં તો કેવી રોવે, કેવી રોવે. મેં હજી વેક્સિન દેવાનું બાકી દીકા એમ.
પછી હા, એમ દવાને મારી દીધી વેક્સિન તો બે, અને દવાનું કીધું છે તાવ આવે તો દવા આપી દેજો, કદાચ આવી શકે, આ થોડીક હેવી ડોસેજ હોય એટલે. અત્યાર સુધી મજા હતા બેનને. મેં કીધું 30 ડિગ્રી હતું ઇન્ડિયામાં અને અહીંયા આવ્યા ત્યાં મેં કીધું -5. કે ઓહો, હું તે કે કઈ કન્ટ્રીમાં કીધું ત્યાં 20 હતું અને અહીંયા આવ્યો ને તો 5 આવે ને તો હું તો ઠંડીનો ધ્રુજી ગયો. મેં તો અમારે એવું જ થયું છે. ચાલો ત્યારે 2 કલાક જેવું થઈ ગયું હશે વેક્સિન આપી વેદાને એને, પણ એને કઈ વાંધો નથી, રમે જ છે આવી ત્યારની, કાંઈ કાંઈ અસર જ નથી એને. અને અમારે ઘરે આવી ગયા છે મહેમાન. તે દિવસે આવ્યા હતા ને અમે આવ્યા તે દી છોકરાઓએ બનાવી રાખ્યું હતું ને ઈ જ આવ્યા છે. તો વેદાન મજા પડી ગઈ જો.
બહુ મજા પડી ગઈ છે.
કેવી રમે છે એના.
હે? પેલા તો ચીડાઈ ગઈ નહીં?
પેલા તો જોઈને રોવા જ માંડી હતી, હવે કેવાથી પાછું એટલે ખોળામાંથી બહાર નથી નીકળ્યું.
ડોક્ટરે કલાક ઘરમાં ન હોય ને તો એની હારાહારી થઈ ગઈ. સીધું ન હોય તો રોવાનું.
વાંધો ન હા, અને એવું જ છે. અને અત્યારે બને છે ગ્રીલ સેન્ડવિચ. હમણાં આગળ વિડીયો બનાવી હતી ને ઇન્ડિયા હતા ત્યારે ઈ, એટલે ઈ કરે છે. ક્યાં પોગ્યું છે કામ?
બસ ચીઝ બાકી.
હમ હમ વાવ, રીંગુ કહેતી હતી અમારે આટું મોકલજો એમ. ઇન્ડિયા બનાવીને ત્યારે એને બહુ ભાવી હતી બધાને. તો જીવરી લાખો છો ઠીક.
આ ચાલુ હતો પછી.
ઠીક. આ આપણું નથી, આપણું ના, આવું નથી લાવ્યા.
આ લોકોનું છે, છોકરા.
હા, એ વનનો વાપરતા હતા. એ જીમરી, શું કરશો? હે હે વાળી, જો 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 ભાઈ. અને પહેલી વાર આવો કાઢો આપ્યું છે, વાંધો નથી, ખાય છે. જરીક એવું સોલ્ટ અને લીંબુ નાખીને આપ્યું છે. લીંબુ એને બહુ ભાવે છે એટલે એને મોળો સ્વાદ ન આવે ને આવો કાઢો. શું નથી ખાવું? હાલે, પેલા થોડુંક જ આપવું છે, પછી ખબર પડે ને કે કાંઈ વાંધો નથી આવતો આમાં, પછી વધારે. છેલ્લા બાઈટમાં છે ને મોક્કો કરી નાખ્યો તો ફટાફટ અહીંયા છે ને બાજુમાં પડ્યું હતું મુખવાસ, એ આપી દીધું એટલે રેડી થઈ ગયું. મુખવાસ એને બહુ ભાવે છે એટલે આ વખતે અમે લઈને જ આવ્યા છે. કાંઈ કંઈ દવા પીવડાવીએ ને તો દવા પીવડાવીને સીધી ચપટી મૂકી દઈએ ને મોઢામાં એટલે ટકી રહે, કંઈ બહાર બહાર ન કાઢે. એમ કાઢતી નથી પણ ઓપકો થયો હોય ને તો કાઢે.
એટલે આવા બધા જુગાડ કરવા પડે. વેદાબેનને મુખવાસ તો બહુ જ પ્રિય છે, અતિ પ્રિય છે મુખવાસ. મુખવાસ, કેળાની વેફર, એ બધું એની ફેવરિટ વસ્તુમાં. ગમે એવી રોતી હોય ને કેળાની વેફર આપો ને, ઓલી કેરલાવાળી આવે ને યલો કોકોનટ ઓઇલમાં તળેલી, એ વેફર એને એટલી ભાવે છે ને, અહીંયા ક્યાં ગોતશું એમ થાય છે. મળતી હશે અહીંયા? મળે છે? ઠીક, તો વાંધો નહીં. ત્યાં પછી કંઈક નવું નહીં આવે બનવા, શું કહેવાય, ગમતું હોય એવું. ફિની ફિની. સિલિકોન બીબ છે ને એ બહુ કામની વસ્તુ છે. મારે હું લેવા ગઈ હતી ને તે મને જેવું જોતું હતું ને એવું નહોતું મળ્યું, એટલે મારે છેક 8 મહિના સુધી મેં બીબ જ યુઝ નહોતું કર્યું. ઓલો શું કહેવાય, ગળે બાંધી બાંધીને એ હાડું બહુ થોડું ક્લમઝી થઈ જાય. આ સિલિકોન બીબ હોય ને તો એ કાંઈ બગડે બગડે નહીં, ધોવા બોવાની ઉપાધિ નહીં, પાણી વાટે કાઢી નાખો ને બહુ વધારે બગડ્યું હોય તો હાલે. એટલે જે લોકો ને શું કહેવાય આ યુઝ ન કરતા ને એનું રેકમેન્ડ કરું કે આ વસ્તુ તમે યુઝ કરો ને તો બહુ સારું પડે અને ચાલે તે એમ, આ કાંઈ તૂટવાનું જ છે નહીં, એટલે એક લ્યો એટલે હાલે ઘણુંય. મેં એક હારે બે લીધા હતા, વેદા માટે અને વિરાંશ માટે. તો ખબર નહીં ભાઈને તો યુઝ કરતા ફાવ્યું હશે કે નહીં, કાઢી નાખતો તો એ પછી પાછું બીજી વાર પહેરાવે ને તે રહેવા દેતો હતો, એટલે હવે કદાચ એને ફાવી ગયું હશે. અને આને વાંધો નથી આવ્યો પહેલેથી. આ પહેરાવું ને એટલે એને ખબર પડી જાય કે હવે ખાવાનું આવવાનું છે, ડાન્સ કરવા માંડે. હા, હવે ચેરમાં બેસે જ, વાંધો નથી. હાલો હાલો હાલો, હવે કાઢું છું, ફિનિશ. કેવું જાતે રમે જો. હા, હાથે હાથે હો. આની અંદર એક ડેકોરેશન માટેનું હતું, કપાસના કાલા ને એવું આવે, એમાં એ લોકોએ સેન્ટ વાળું બનાવ્યું, એટલે આ ટેબલ ઉપર રાખો ને એમાં અંદર હોય અને સ્મેલ આવતી રહે થોડીક થોડીક સરસ એમ. તો એ બેન આવ્યા ને સીધું મોઢામાં નાખ્યું, એટલે એ જવા દીધું કચરામાં. અને હવે આ રમકડું બની ગયું છે. બોલ નાખીને આમ કરતી હતી. <laughs> વેદો, કાંઈ અમારે હવે નીચે નહીં રાખવાનું, બધું માળિયા ચડાવી દેવાનું. ભગવાનને તો સીધા થયા ને ત્યારે મેં કીધું હતું ઉપર ચડાવી દેજો. ટેબલ આટલું જ હતું પેલા, પછી મેં કીધું આ નહીં રહેવા દે કાંઈ, પછી આ હાઈટ વાળું હતું એની ઉપર ચડાવ્યા ભગવાનને. ખેપાની છે મારું, ખેપાની. ક્યાં જવું ચીકી? ટાટા ટાટા કે ટાટો જવાનું છે, ટાટો.
હાલો.
એ મેં કીધું ખુલશે આ ઘડી, આપણને ઇન્ડિયાના વેમમાં હોય ને. અમે જઈએ છીએ અત્યારે ટાટા.
હા, લઈ લો. કહું પછી ક્યાં જઈશ. હા, તો અમે જઈએ છીએ અત્યારે ગ્લોબુસ કરીને બહુ મોટો સ્ટોર છે, તો ત્યાં મારે વેદાને થોડીક સ્ટ્રોલરની આદતે પડાવી છે, પ્લસ અમારે થોડાક કામ છે. સિદ્ધાર્થને બહુ ઉધરસ ને શરદીને એવું થઈ ગયું હતું ને, તો દવા લખાવડાવી હતી ઓનલાઈન ડૉક્ટર પાસે અહીંયા જર્મનીમાં, તો એ લેવા જવાની છે. ત્યાં જ મેડિકલ છે, એ મોલ છે ને એમાં જ તે. અને આને થોડીક હવે આદત પાડીએ, એટલે કીધું આંટોય મરાઈ જાય, એને ખબર પડે કે અહીંની લાઈફસ્ટાઈલ હવે આમાં સેટ થવાનું છે. એને બહુ વાર નથી લાગતી, પણ એક સ્ટ્રોલર અને સીટમાં, કાર સીટમાં એને થોડોક વાંધો તો આવે છે, પણ હવે ધીમે ધીમે થઈ જશે. અહીંના છોકરાઓને આવતો જ હોય છે, તો પછી આમાં મારો વેદોનો તો હું વાંક, ત્યાં તો ખોળામાં બેઠા બેઠા કાઢવી ટાઈમ, એટલે એ સેફટી માટે જ છે એ વસ્તુ, પણ છોકરાઓને હજી ન સમજાય વસ્તુ, એટલે ડિફિકલ્ટ થઈ જાય. પપ્પા શીખે છે હે પપ્પા? હા, હવે રેડી. હવે મૂકી દો અંદર. આ એક વસ્તુ આને એટલે આખી ડીકી ભરાઈ ગઈ. એ આમાં છે રમકડા હજી એના, જો એ કાઢવાના છે.
આમાં નહીં આટલા.
હા, તને યાદ છે ચીકી, તું આ રમકડાથી બહુ રમતી, નાની હતી ને ત્યારે એકદમ. હા, તને બહુ જ ગમતું આ. હા, પછી આ રીતે સ્ટ્રોલરમાં લગાવવાનું હતું. હાવ નાના હોય ને ત્યારનું સુવાવાળું ફંક્શન હોય એમાં સ્ટ્રોલરમાં, તો એમાં લગાવવાનું હોય ઉપર, એટલે જોયા કરે હલે ને એટલે. અત્યારે અહીંયા લગાડી દીધું છે એને, થોડુંક આમ મજા આવે ને એટલે. અને પડ્યું પડ્યું ઓલું ન થઈ જાય. એ નીચે નાખી દીધું. આજે બહુ ટ્રાફિક છે રોડ ઉપર. કેવી જોશ, ઝીરીક ઝીરીક સ્માઈલ જ કરે છે. ક્રિસમસની થોડીક થોડીક લાઇટ્સ દેખાય છે અને બાકી પાર્કિંગ આખું ફૂલ જ હોય ઓલવેઝ. અને આવું અત્યારે વેધર છે, તડકો નથી નીકળ્યો આજે. સ્ટ્રોલરમાં બે એટલે ભીહા પડે છે મારી દીકરીને.
શીખી જાય.
હા, શીખવું જ પડશે ને હવે, વિન્ટરમાં આવ્યા છે અહીંયા તે. ના, આમ જો મમ્મા સામે.
હાલો પાછળથી બ્રેક કાઢજે.
હાલો.
એનું ધ્યાન રમકડા.
હાલો,
આમાં જોઈ આવી ગ્લોવ્સ હોય તો.
ગ્લવ્સ તો મળી જાય આમાં.
બહુ મોટા નથી પણ કેટલા પડે?
ઓકે.
ક્રિસમસના ડેકો આવવા માંડે છે. ગઈ વખતે અહીંયા શિફ્ટ થયા ત્યારે ક્રિસમસ હતું, પણ નીકળાણું નહોતું.
હા, ત્યારે ક્રિસમસ પતી ગઈ, 5 દિવસની વાર હતી.
પતિ ક્યાં હતી? 5 દિન વાર હતી ને. અહીંયા છે ને તહેવાર આવે ને ત્યાં સુધી બધું મજા આવી ગઈ હોય, એવું હોય. એક મહિના પહેલા હોય બધું.
હા, મહિના પહેલા શરૂ થાય.
હા હા
હવે મસ્ત આખી કેન્ડલ વેન્ડલ આવી ગઈ છે.
હા, આમાંય હશે ને કપડા વાળું સેક્શન તો?
હશે ને,
મને તો બધું ભૂલાઈ ગયું છે હવે. સારું, હા હા.
ગ્લોબસમાં બધું હશે.
વેફર એક આપી હે, વેફર એક આપી દેવી છે ને?
જો લિન્ટની ચોકલેટ્સ આપી દે.
ના, પેલા કાઢી છે ને બેનને. 15-20 મિનિટ થઈને ત્યાં તો રોવાનું ચાલુ કર્યું, તેડવી પડી. પછી ધીમે ધીમે આદત પડશે, હવે બહુ ફોર્સ નથી કરવો એને. હા, વાંધો નહીં, હાલો. એમ મજા આવે જોવાની, પણ ક્યારેક કંટાળી જાય. બધું ગરમ એટલું હોય ને અંદર, અને પહેર્યું હોય જાડું જાડું ધોકા જેવું.
હા, કાઢવી
તઈ હા, પપૈયું મળ્યું છે, પણ આ કેવું કશે પાકેલું લાગે છે. રીઝન પપૈયા એટલે પાકેલું છે. આ ઉસ્માનિયન સ્પેનનું છે અને દાડમે બહુ સારા છે. સારું છે.
મેડમ લેવું હોય તો લઈ લઈએ.
હા હા, હાલો હાલો. ચીઝ લાગે છે આ કંઈક. હા, ચીઝ જ છે કે નહીં કે ખબર નહીં. હું લખ્યું છે કઈ સમજાતું નતું મને, જર્મન ભૂલાઈ ગયું એવું લાગે છે. માં મમ મમ્મા બોલતો, હમણાં બોલતી હતી. જો બોલી મમ મમ્મા, શરમાઈ ગઈ. મમ મમ્મા મમ મમ્મા બોલતો. ઓલા બણેથી તો શોપિંગ કરી લીધી હતી. વેદાના કપડાં ધોવાનું લિક્વિડ લેવાનું હતું. પછી અહીંથી હવે મેડિકલમાં આવ્યા છે. વેદાને, વેદા શું, સિદ્ધાર્થને ઉધરસ, મને ઉધરસ થઈ ગઈ, તો બેન માટે સિરપ લેવા. એ આજે મંગાવી હતી ને તો આવી ગઈ છે, એની પાસે હતી નહીં અવેલેબલ. એકવાર ચીક્કીને અહીંયા સ્ટ્રોલર લઈને હાલવા લઈને આવી છે. ઓલા પડેથી રોડ છે કદાચ આમ, એટલે ત્યાંથી ત્યાં એને સ્ટ્રોલર લઈને હાલવા લઈને આવે, મજા આવે.
ખેતરમાં હા, એ રોડે રોડ.
હા હા, આપો, હાલ, આપો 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 આપો.